તેમ રાવણું બેઠું મન ભગવાન દયો દલોનો વાવડે. અરે પોટકો કોઈ વાયણું બંધાણું ન બંધાણું આવું અવરે નહીં.
કોઈ વાયણું વાળ્યું હોય, કોઈ ઘરથી પોટકું બોધ્યું હોય વાયણાનું, એમાં કોઈ ભેગો હોય.
એ તાર વાળ્યું
અરે
હા મળી.
વાયણ તો હા જાતી જ વાળ્યું.
અરે મેલડીનો ચેડો ચોનો કેવરાતો શું નામ હતું? અરે અરે દ્યાલ પરે આવું ચો નોમ પડે કે ન પડે વીરા?
હોવે.
આ બેઠકમાં કેવરાય કે ન કેવરાય? રાવણો મો ભગતને
બાપો ચેહર બાપા. ભલી આઈ ભાઈ.
બાય બાય નાકો ગોત્યો લાગે હો માતા.
મારો ડખાનો.
Bye bye.
મારો વાટવી હમો મૂળો ને, અરે રે મારી ચેહર બોલો ને.
Bye bye.
રાવણો નો બોલો ના આવે, રાવણે દુનિયા શિવડાળે.
Bye bye.
રાવણો દોયા વણી શ્રદ્ધનો ખૂન વીરા.
Bye bye.
માં ભાઈ ભાઈ.
હા મળી.
ભે તમને મેં નામ કીધું, તમે મોગરો નો છે એમ કીધું.
પવડું નો.
કવડું નો
હમ.
ખરા ભગવાન, પણ આ તે રવિવારે ગુજે ગુજે ધારાબાનું થાય તાર આ નોમના વ્યક્તિની ઘરે જવા માટે જમણે હાથ વળવું પડે છે.
ખમા મળી.
હું જ્યો નથી માં એટલે.
આ જલો એને પૂછ્યું, તમારા ભાઈનો મિત્ર છે એટલે ભાઈ જલે છે, પૂછીને આવો જમણે હાથેના ક્ષેત્રમાં વળાય છે, દક્ષિણમાં આખું ક્ષેત્ર કેવરાય ને એના ક્ષેત્રનો ગોપો ધ્રુવાતા શેઢે લગતો છે એવું મારો ભગવાન કેવરાવે છે.
હા. હા, મારા ભાઈ. હા, જયેલા છે.
હા મળી.
બે.
આવું બનતો હોય હું તમારું નામ જોઈને આવી હતી, નકા પછી એમ થાય કે મારું બધું ચોક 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 નામનો ભેટો થતો રહે.
હા મળી, વિશ્વાસ
હા, સાચું
સાચું ભાઈ.
તારા ઉપર
મારી.
પણ આ ભાઈના ક્ષેત્રે જવા માટે જમણા હાથે એના ક્ષેત્રમાં ઢળાતું હોય અને જો ઝોપો થાય ધ્રુવાતો ભાગ રહેતો હોય, દક્ષિણમાં એનું આખું ક્ષેત્ર રહેતું હોય.
બાપો બાપો.
પ્રાર્થના કરી ને ઝોપા વાળો ધ્રુવાતો ભાગ સીધો આવી ગયો નજીક અને આખું ક્ષેત્ર રહે દક્ષિણ હોમ.
સાચું. હમ. હમ.
અને એના ખરા ભગવાન
ખમા ધન. ખમા મળી.
પણ એના ક્ષેત્રનું મકાન એ ઉગમણું કેવરાય છે. આવું ભગવાન આવડે. અને નોની ઢાળચી પાછી દખણની કેવરાતી છે. બાપુ નામ મળી ગયું કે ઓ ભગતની માતા છો રાવણ. બેન ત્રીજો દા મારો ખોટો પડે તો રાવણ માર ખટે લાવવો પડે.
હા મળી.
કે ઘડીએ ઘડીએ બોલો પૂરો પડે જાતો રહે.
મારી ભગતની માતા બોલો ને,
અશોક હું તમારું દેવ ન કેવરો. હું બાવાની 52 ચોપડીનો દેવ છું.
Bye bye.
બાવાના આંબોડે ઓનારી માતા છું.
મારી વેળાની ભગવત ગીતા બોલો ને.
ખમાભાઈ.
રાવણો મારે સભાવાળો હોન મજા કુસું.
હા મારી.
Bye bye.
આવો ચોક ઠાકરીઓ ભેગો થાય કે નહીં એમાં? દાદા હું બોલે ચોક ફ્રુક ફ્રુક દાદા ફરક થઈ હતી.
મળી.
રાવણો સભાવાળો નજર નો છાવણે વિષ્ણુ ભાઈ બોલો ની.
Bye bye.
હા વિષ્ણુ ભાઈ, આ ભગવાન બે કેવો હતું એટલે બે તો નથી પણ વેણા લો વધાવો નથી ગયો.
માં મારી.
મારે બાઈએ સપનામાં.